Welcome back to Pehli Mahiti. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજ રોજ ફોરેસ્ટ વનરક્ષકની ફાઇનલ આન્સર કી રિલીઝ કરવામાં આવી છે. આ આન્સર કીની અંદર તમારા માર્ક્સ કેટલા થાય છે તે આ વિડીયોના અંત સુધીમાં તમને જાતે જ ગણતરી કરતા આવડી જશે. તો સૌપ્રથમ તો તમારે તમારી આન્સર કી ખોલી લેવાની છે. આ આન્સર કી ડાઉનલોડ કરવાની પ્રોસેસ આ યુટ્યુબ ચેનલ પર મળી જશે. તે વીડિયો ના જોયો તો અત્યારે જોઈ લો. પછી ડાઉનલોડ કર્યા બાદ તમારે આ રીતે તમારી આન્સર કી ખોલી દેવાની રહેશે. હવે આન્સર કીની અંદર તમારે ત્રણ પ્રકારના ક્વેશ્ચન જોવાના રહેશે. તો આ તમારે પહેલાં તો તમારા કેન્સલ કેટલા થયા છે તે ગણતરી કરી લેવાની, પછી સાચા કેટલા પડ્યા છે તે ગણતરી કરી લેવાની, ખોટા કેટલા થયા પડ્યા છે તે ગણતરી કરી લેવાની. આ ત્રણ પ્રકારના પ્રશ્નોની ગણતરી કરી લેવાની. સૌપ્રથમ તો આપણે આ આ જે પ્રશ્નો છે તે જોવાના રહેશે કે આ ચાર ઓપ્શન આપેલા છે. આ પ્રશ્નમાં ત્રીજો જવાબ સાચો છે, ગ્રીન કલરમાં ઓકે કરવું છે, સાચો જવાબ છે. પણ આ બાજુ નીચે ચૂઝન ઓપ્શન, તો આમાં પ્રશ્નનો જવાબ ડેશ કરેલી છે, એટલે કે આ આન્સર સિલેક્ટ કરવામાં નથી આવ્યો. સાચો જવાબ ત્રીજા નંબરનો છે, પરંતુ આ પ્રશ્ન અટેમ્પ નથી કર્યો તેવું સાબિત થાય છે, ચૂઝન ઓપ્શન ડેશ કરેલો હોય તો not attempted. આ એક પ્રકારના પ્રશ્ન થઈ ગયા. પછી બીજો પ્રશ્ન આ જો ત્રીજા નંબરનો કે ચાર ઓપ્શન છે, જેમાં ચોથો ઓપ્શન સાચો છે અને આ ચૂઝન ઓપ્શન ચાર છે, બંને મેચ થઈ ગયા, તો આ પ્રશ્ન જે છે સાચો કહેવાશે. ડેશ હશે તે તે ગણવાની જરૂર નથી નથી તે મતલબ અટેમ્પ કર્યા જ નથી. પછી આગળ આપણે જઈએ તો બીજા આ રીતના પ્રશ્નો છે કે જે આખે આખા બ્લેક એન્ડ વ્હાઇટ હશે તે કેન્સલ કરવામાં આવેલા છે. આ રીતના કેટલા બ્લેક એન્ડ વ્હાઇટ છે પ્રશ્નો તે તમારે બધા ગણી નાખવાના રહેશે. તેમાં જે કંઈ તમે ચોઈસ કર્યો હોય કે ના અટેમ્પ કર્યો હોય તેમાં કોઈ લેવા દેવા નથી, તમારે ખાલી તેની ગણતરી કરી દેવાની રહેશે, બરાબર. પછી આગળ બીજા પ્રશ્નો જોઈએ. જો આ બીજો એક કેન્સલ થયેલો આવ્યો. પછી આવો પ્રશ્ન હશે કે ઓપ્શન છે એક બે ત્રણ ચાર, સોળમા નંબરના પ્રશ્નમાં ત્રીજો રાષ્ટ્રપતિ ઓપ્શન સાચો છે, જેમાં ચૂઝન ઓપ્શન સિલેક્ટ કરેલો છે વિદ્યાર્થીએ એક રાજ્યના રાજ્યપાલ, જે મિસમેચ થાય છે બંને, તો આ પ્રશ્ન આ રીતના ખોટા કહેવાશે. આ રીતના ખોટા પ્રશ્નો ગણી લેવા, પછી સાચા પ્રશ્નો ગણી લેવા અને કેન્સલ થયેલા પ્રશ્નો ગણી લેવા. આ રીતની ગણતરી બાદ આપણે મેઇન ગણતરી પર જઈએ કે આપણા જે માર્ક્સ છે તે ટોટલ કેટલા આવ્યા છે. બીજી વસ્તુ આ નોંધવાની છે કે જો આ સુધારેલી આન્સર કીમાં તમારે આ બે ઓપ્શન પહેલો અને ત્રીજો બંને સાચો આપેલો છે, તો તેમાંથી તમારો જો ઓપ્શન ચૂઝન ઓપ્શન હોય તો તે સાચો ગણવાનો, અને જો પહેલો અને ત્રીજો સિવાય આમાં બીજો છે તો આ ખોટો પ્રશ્ન ખોટો પડ્યો છે, તે રીતે આપણે ગણતરીમાં લઈશું, બરાબર. આ રીતે તમારે આન્સર કી તમારે જોઈ લેવાની અને કયા કયા પ્રશ્નો છે તે ગણી લેવાના.
હવે ગણી લઈએ આપણે આપણા માર્ક્સ. તો પહેલાં તો આજે આન્સર કી તમને બતાવીએ તેના અંદર રદ થયેલા પ્રશ્નો આઠ છે, સાચા પડેલા પ્રશ્નો પંચાવન છે અને ખોટા પડેલા પ્રશ્નો એકવીસ છે. ટીક ન કર્યા હોય તેવા સોળ છે. ટીક ન કર્યા હોય તેવા પ્રશ્નો ગણવાની જરૂર નથી, પરંતુ તમારે કેટલા સાચા પડેલા છે, કેટલા ખોટા પડેલા છે તેમાં ગણતરી જો ભૂલ થઈ હોય તો તમારી પકડાઈ જાય, કેમ કે કેન્સલ થયેલા, સાચા પડેલા, ખોટા પડેલા અને ટીક કર્યા ના હોય તેવા પ્રશ્નો જો સો થઈ જાય તો બધો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય કે તમે કોઈ ગણતરીમાં કોઈ ભૂલ તો નથી કરીને કે સાચા પ્રશ્નો જે તમે ગણ્યા છે તેટલા જ સાચા છે ને, તે રીતની ગણતરી તમને ખબર પડી જાય. ત્યારબાદ આપણે મેઇન વસ્તુ પર જઈએ તો જુઓ કે એક પ્રશ્ન સાચો પડે તો કેટલા ગુણ મળે, એક પ્રશ્ન સાચો પડે તો કેટલા ગુણ મળે. તો તેમાં આપણા સો પ્રશ્નો છે, તો સો ભાગ્યા બાણું કરીએ તો જવાબ આવશે એક પોઈન્ટ જીરો છ્યાસી. બાણું કેમ કર્યા મેં ભાગ્યા? તો કે આઠ પ્રશ્નો કેન્સલ કરવામાં આવ્યા છે, તો સોમાંથી આઠ કાઢીએ તો બાણું. જેટલા પ્રશ્નો કેન્સલ કરવામાં આવ્યા હોય તે સોમાંથી માઇનસ કરવાના અને જે આવે તેને સો તેને સો સો ને તેના વડે ભાગવાના. જે જવાબ આવ્યો તેને આપણે બે વડે ગુણીએ, બરાબર, તો બે પોઈન્ટ જીરો એકોતેર. આ જે ઉપર કેન્સલ થયેલા છે આઠ, તેના માટે બે પોઈન્ટ એકસો તોતેર એક પ્રશ્ન સાચો પડવાના માર્ક્સ મળે. જો તમારા ઉપર પ્રશ્ન કેન્સલ થયેલા તેમાં દસ હોત તો આમાં સોના સો ભાગ્યા નેવું કરવા પડતા અને જે જવાબ આવોત એને ગુણ્યા બે કરતા તો એક પ્રશ્નના સાચા પડવાનો જવાબ મળી જતો. હવે સિમ્પલ વાત છે કે એક પ્રશ્ન ખોટો પડે તો કેટલા ગુણ નેગેટિવ થશે? તો એક પ્રશ્ન સાચો પડવાના જે માર્ક્સ છે તેના આઠમો ભાગ એટલે કે ભાગ્યા આઠ કરી દઈએ તો જીરો પોઈન્ટ બસો ને એકોતેર. આ જે સંખ્યા આવી તે એક પ્રશ્ન ખોટો પડે તો નેગેટિવ માર્ક્સ થાય, બરાબર. આપણે ત્રણથી ચાર ડિજિટ સુધી જવાનું, બરાબર, ભૂલ ના પડે તેટલા માટે. પછી પંચાવન સાચા પડ્યા છે તો પંચાવન ગુણ્યા બે પોઈન્ટ એકસો તોતેર તો જવાબ આવ્યો એકસો ઓગણીસ પોઈન્ટ પાંચસો ને પંદર. આટલા મારા સાચા પંચાવન પડ્યા તેના માર્ક્સ થઈ ગયા. હવે એકવીસ ખોટા પડ્યા છે તો તેના માટે એકવીસ ગુણ્યા જીરો પોઈન્ટ બસો એકોતેર તો પાંચ પોઈન્ટ છસો એકાણું જેટલા માર્ક્સ માઇનસ થશે. તો આ રીતે કુલ સાચા આવેલા ગુણ તો એકસો ઓગણીસ પોઈન્ટ પાંચસો પંદર માઇનસ પાંચ પોઈન્ટ છસો એકાણું તો જવાબ કેટલો આવ્યો? એકસો તેર પોઈન્ટ આઠસો ને ચોવીસ. આટલા તમારા સાચા માર્ક્સ, આટલા માર્ક્સ આવ્યા છે આન્સર કીની અંદર. હવે તમારે શોર્ટકટની વાત કરીએ તો શોર્ટકટ રીત એ છે કે જો સોમાંથી તમારા રદ થયેલા પ્રશ્નોને માઇનસ કરો. ધારો કે મારા આઠ પ્રશ્નો રદ થયા છે, તો સો માઇનસ આઠ બરાબર બાણું. આ જે જવાબ આવ્યો તેને બસોના છેદમાં મૂકો, એટલે કે બસો ભાગ્યા બાણું. જે જવાબ આવ્યો તે તમારો એક પ્રશ્નનો સાચો જવાબ, એક પ્રશ્ન સાચો પડે તો જવાબ બે પોઈન્ટ એકસો તોતેર, બસો ભાગ્યા બાણું કરી દેવાના, બરાબર? આઠ ખોટા પડ્યા હોય તો, અને જો દસ ખોટા, એટલે ખોટા એટલે કે કેન્સલ થયા હોય તો, અને જો દસ કેન્સલ થયા હોય તો સો માઇનસ દસ એટલે કે નેવું, તો બસો ભાગ્યા નેવું કરી દેવાના. અને જે આવ્યો તેનો આઠમો ભાગ એટલે કે જીરો પોઈન્ટ બસો ને તોતેર. આ રીતે તમારે ગણતરી કરવાની રહેશે. બસો ભાગ્યા કરી નાખવાના પહેલાં સોમાંથી જે કેન્સલ થયા તેને બાદ કરીને, અને જે જવાબ આવ્યો તેને આઠ વડે ભાગ્યા તો છેલ્લો આન્સર મળી જાય કે કેટલા નેગેટિવ થશે, અને પછી તમારા સાચા કેટલા પડ્યા છે અને ખોટા કેટલા પડ્યા છે તેના જોડે ગુણી નાખવાના અને પછી બાદ કરી દેવાના. આટલી સિમ્પલ પ્રોસેસ છે. તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરી દો, જેથી કરી જે લાગતા વળગતા ઉમેદવારો હોય તેમને પણ આ માહિતી મળી જાય અને તેઓ પણ જાતે પોતાના માર્ક્સ ગણી શકે.